Monsoon trough અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આજથી રાજ્યમાં વધશે વરસાદનું જોર. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ. દક્ષિણથી ઉત્તર ભારત સુધી પૂરનો પ્રકોપ. રાજસ્થાનમાં હજુ પણ ભારે વરસાદની આગાહી. ઉત્તરાખંડ, હરિયાણા, જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ. કચ્છમાં બીએસએફને મોટી સફળતા. કોરી ક્રીક વિસ્તારમાંથી એક બોટની સાથે પંદર પાકિસ્તાની માછીમારની ધરપકડ. તમામની પૂછપરછ શરૂ. નવસારીના જલાલપુરમાં આજે યોજાશે કોળી સમાજનું મહાસંમેલન. પાંચ હજાર લોકો હાજર રહેવાનો દાવો. મહારેલીનું પણ આયોજન. રાજકોટમાં હાઈકોર્ટ બેન્ચની માગને લઈ અને વકીલો લડી લેવાના મૂડમાં. આજે સૌરાષ્ટ્રના બાર એસોસિએશનની બેઠકમાં ઘડાશે આગળની રણનીતિ. શનિવારે રાજકોટ શહેર ભાજપ કાર્યાલયમાં મળી હતી બેઠક. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાને લઈ આક્રોશ યથાવત. અમદાવાદ અને રાજકોટમાં યોજાઈ કેન્ડલ માર્ચ. મોટી સંખ્યામાં જોડાયા લોકો.